બોરતળાવના નાકે સામાન્ય બાબતે બે જૂથો વચ્ચે બોલાચાલી થઈ હોવાના પગલે દેકારો મચ્યો હતો, જેના અનુસંધાને પોલીસે દોડી જઈ માથાકૂટ કરનાર ઈસમોને અટક કરી હતી. બોરતળાવના નાકે બે જૂથો વચ્ચે કોઈ બાબતે સામાન્ય બોલાચાલી થઈ હતી અને દેકારો મચી જતા લોકોના ટોળાઓ એકત્ર થયા હતા, જેની જાણ બોરતળાવ પોલીસ મથકને કરવામાં આવતા પોલીસે દોડી આવી તાત્કાલિક ડખો કરનાર ઈસમોની અટક કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.